હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે મારા નવા ભંગાર બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત.
ભંગાર બ્લોગ. યસ, નહીં.
Good morning mummy.
Good morning.
શું કરું?
કપડા, કપડા.
કપડા.
કપડા સુકું.
Good morning.
Good morning.
એ હવે બોલ્યા નહીં યાર, બોલી પણ નથી શકતો, થાકેલો પાકેલો માણસ.
બધું તો બોલ લે.
કોઈ કામ નહીં મમ્મી?
તાર તો લુગડા ધોઈ નાઈ, તારો તો ભાઈ કોમ જ કરાવું.
Good morning.
Good morning.
પેલું કરે
ગીર્યો.
ગયો. સંડાસ જવાનો ટાઈમ થઈ ગયો.
ના ના.
પેલું તારું માર દે.
अच्छा,
બરાબર.
ठीक है।
આવ્યો.
પેલી માયા લાવવાની. બોલો, થોડી દેર બાકી.
લે પીલે, વેટ દે, બધું વેટ દે. ગાઈસ, આ છે ઓસરીનો ભાગ. તો બધું પથ્થર કામ ચાલી રહ્યું છે અને આ પછી આપણું લિવિંગ રૂમ જોઈ શકો છો. બધું કામકાજ બાકી છે બહુ. આ સાઈડમાં કિચન છે.
ઘણું બધું કામ બાકી છે હજુ. વાયરિંગ ફિટિંગ થઈ ગયું છે. અને આ છે સ્ટોર રૂમની જગ્યા. વચ્ચે આટલી જગ્યા રહેશે. ઓકે, અને આ છે સંડાસ બાથરૂમ. જે ફ્રેમ છે તે એમને અંદર નાખી છે. આ છે ગાઈસ મંદિર. આ છે પહેલો બેડરૂમ, જે જનરલ રૂમ કહી શકાય. અને આ છે સેકન્ડ બેડરૂમ, જેમાં સંડાસ બાથરૂમ પણ થઈ ગયું છે, કામકાજ ચાલુ છે અંદર. ગાઈસ, ચલો ભાઈ ધાબા ઉપર. એ ધાબા ઉપર આ જે જગ્યા છે તે કેબિન છે, આટલી જગ્યા છે. અને ગાઈસ, ઉપરથી વ્યૂ આવો કંઈક આવે છે, જોઈ શકો છો. ગાઈસ, પૂરેપૂરું બની જાય એ પછી આપણે વિડીયો સરસ રીતે બનાવીશું. વાસ્તુ પૂજન જો બાકી છે તો વાસ્તુ પૂજનને પણ આપણે બ્લોગ લઈને આવી જશું. ઓકે, અને બે ઘરનો લગભગ કોસ્ટ છે તે લગભગ 1 કરોડ ઉપર જતો રહેવાનો છે. તો વધુ સિમ્પલ બનાવી છે, વધુ મહેનત. તો પકોડી બની રહી છે આજે.
ચેલેન્જ આપી હતી, પકોડી બનાવતા નહીં આવતી, પણ બહુ ટેસ્ટી પકોડી. એકવાર ભોણી પૂછી જો કેવી લાગી પકોડી, પેટ ભરીને ખાધી છે.
ઓડિયન્સ નથી કે ખાવા આવી જાઓ.
આવી જાઓ પકોડી ખાવા.
હા.
લો ગાઈસ, પકોડી.
એટલે ખવડાવું.
અરે મમ્મી, પપ્પા ના નહીં લો, લઈ જાઓ તમારી. હા, લઈ જાઓ.
કઈ ગાડી?
દાદી મય ખાયા ઠીક.
હે?
હા.
ડીશ ભરીને તો ખાઈ ગઈ.
ઓય આ હું નાના મેં ખાધી.
હરકાઈ.
સાત જ ખાધી, સાત આઠ.
ના, મેં જોઈ ડીશ ભરી.
મેરી નજરે તુમ પર रहेगी. મમ્મી જે પકોડી કોઈ ના બનાવે એટલે ખાતો રહી ગયા. લો મધુબેન, પકોડી ખાઓ.
હા.
લે, હજુ નાખવાની પેલી.
લાય લાય, મેઠી લાગી.
હા, વાંધો નહીં, આટલું બધું.
એ બની ગયું. આ બોલી દો. એ પાણી આવ્યું અલગ બધું. લો નહીં હોય પાણી પાણી મસ્ત લાગ્યું.
ભરણ ભરણ ખાઈ લેવાની.
આવજો મમ્મી.
લે.
મારે પકોડી બહુ બેઠી લાગે.
હજી થાળી, આ ત્રીજી થાળી ને.
યસ.
એ.
ફ્રીજમાં ઓફ પણ.
માવો જ નહીં બહુ.
ઓય રહ્યો બધાવાનું બાકી છે. ખાલી ખાવા બનાવ. હવે થઈ ગયું. આપણે ખાઈ મી અડધું
ગાઈઝ, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આગળના બ્લોગમાં મળીએ. જય માતાજી. હસતા રહો, ખુશ રહો અને લોકોને હસાવતા રહો.